નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ગામ નાપાડ ખાતે ગરાસીયા સમાજ વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા એસએસસી તથા એચએસસીમાં સિત્તેર ટકાથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ તથા દીકરા દીકરીઓ વિશેષ શૈક્ષણિક ડિગ્રીઓ જેવી કે પીએચડી, ડોક્ટરી, સીએ, વકીલાત, એન્જિનિયરિંગ જેવી ડિગ્રી હાંસલ કરી હોય તેમને નવાજવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેવા પ્રસંગે નાપાડ ગામના સરપંચ તથા ગરાસીયા સમાજ વેલ્ફેર ટ્રસ્ટના પ્રમુખ રાણા રણજીતસિંહ ઇબ્રાહીમ તથા મુખ્ય મહેમાન પીર તરીકત કિબલા સૈયદ હાજી વાહિદ અલીબાવા સાહેબ હરતે ધોરણ આઠથી દસના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ તથા સારા ટકા લાવ્યા હોય તેવા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને અધ્યક્ષ વાઘેલા અજીતસિંહ માનસંહ, પૂર્વ આઈજી એમ એમ અનારવાલા સાહેબ, નિવૃત્ત સેશન કોર્ટ જજ હાજી અભયસિંહ સરદારસિંહ રાણા, આંકલાવ ગામના ગરાસિયા સમાજના આગેવાન જાવેદભાઈ જેવા આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો.
ત્યારબાદ રિઝવાનભાઈ કાદરી સાહેબ, આર્કિટેક્ટ, અમદાવાદ.
તેમના સ્વાગત માટે હું ગોહેલ કનુભા જીતસિંહ, ખજાનચી સાહેબ, પ્રમુખ શ્રી આણંદ જિલ્લો સાહેબને રિક્વેસ્ટ કરીશ.
શ્રીકાંતભાઈ ઉમેશભાઈ પટેલ, નાપાડ તળપદ.
તેમના સ્વાગત માટે હું
Thank you. Vijaysinhji.
તેમના સન્માન માટે સાહેબ ચીખલાવાળાને વિનંતી કરીશ, તેમનું સન્માન કરે.
Thank you. ત્યારબાદ
કાકા, આ બાજુ.
ત્યારબાદ thank you. બેટા નજમા, ત્યાં જ ઊભું રહેવાનું. હવે તાળીઓ પાડવાનો ખરો સમય.
મેં ગઈ સાલ પણ આપ્યો હતો એમને.
માશાઅલ્લાહ. અને આવતા વર્ષે બી આપવાના છે, હું કહ્યો તો અત્યારથી.
હા,
ક્યાં છે સલીમભાઈ? સલીમભાઈ છે ને? દર વર્ષે ને?
કર્યો છે, ખૂબ અભિનંદન.
ત્યારબાદ સિંધા સોએબ ફિરોજભાઈ, અલ ફજલ મસ્જિદ પાસે આંકલાવ, તૃતીય ક્રમાંક મેળવે છે ધોરણ બાર સાયન્સમાં, જે અત્યારે તો રશિયા ખાતે છે. તેમના પિતા અહીંયા ઉપસ્થિત છે. ફિરોજભાઈને હું વિનંતી કરીશ કે આપ અમારા
આપણો કાર્યક્રમ છે વિદ્યાર્થીઓનો. વિદ્યાર્થીને મહેનત કરતા બહુ સમય લાગે છે ત્યારે મળે છે આ મુકામ.
Thank you.
નથી મફતમાં મળતો, એના મોંઘા મોલ ચૂકવવા પડે છે, હે ને? એગ્રી વિદ્યાર્થી?
ત્યારબાદ દ્વિતીય ક્રમાંકે આવે છે સામાન્ય પ્રવાહમાં દરબાર રિયાન રાકેશ કુમાર, દરિયાપુર, અમદાવાદ, જે દીકરો પણ બાણું પોઈન્ટ ચૌદ ટકા મેળવે છે. ખડકીનો કૂવો, નાપા, જે બેન પણ નેવું
જી બાવા હાફેજી સાહેબને વિનંતી કરીશ.
છે. એવા એસએસસી ના બાળકો, એટલે કે ધોરણ દસ ના પ્રથમ ક્રમાંકે આવનાર ચાવડા રિહાનાબેન અશ્વિનભાઈ, રાણા સિમરનબેન સઈદ ખાન, મુરા તલાવડી મસ્જિદ પાસે નાપાડ વાંટા, અંગ્રેજી માધ્યમમાં મેળવે છે, ઇંગ્લિશ મીડિયમમાં, અને બાણું પોઈન્ટ પચાસ ટકા મેળવે છે. ખૂબ સરસ, અભિનંદન. આ બેન પણ એકાણું ટકા મેળવે છે.
તે ખૂબ સરસ. રાજ જલાલુદ્દીન અબેસી સમાજના આગેવાન સાહેબ, તેઓ તેમના વરદ હસ્તે ઇનામ આપવી જોઈએ.
કાર્યક્રમની વચ્ચે ફરી એકવાર તાળીઓ થઈ જાય.
ગરાસિયા સમાજ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ તરીકે ઉપસ્થિત સ્ટેજ ઉપર બેઠેલા હાજી વાહિદ અલી બાબા સાહેબ તેમજ તમામ આગેવાનોનું સ્વાગત કરું છું. પ્રમુખ તરીકે આપ સૌ આગેવાનોને વિનંતી કરું કે સમાજના વિદ્યાર્થીઓ માટે જે અદના વિદ્યાર્થીઓ આગળ આવે, શિક્ષણ ક્ષેત્રે ખૂબ આગળ વધે, જેના લીધે અમોએ જે જગ્યા ઉપર પ્રોગ્રામ રાખવામાં આવેલ છે એ જ જગ્યા કોલેજ તેમજ બાળ વિજ્ઞાન પ્રવાહ તેમજ હોસ્ટેલ તથા જમીન પર રાખેલ છે. તો બસો ચૌદ ગુંઠાનું આયોજન છે, જેમાં એકસો સત્તર ગુંઠાના દાતાશ્રીઓ લખાવેલ છે. અને આપ સૌને અમારી વિનંતી છે કે આપ આ કામની અંદર સાથ અને સહકાર આપશો એવી આશા છે.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.
આજરોજ ગુજરાતમાં નાપાડ ખાતે આવેલ સરજમી ઉપર ગરાસિયા સમાજનો એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેમાં રોનકે સ્ટેજ હતા સૈયદ હાજી વાહિદ અલી બાવા સાહેબ, મયુરધ્વજસિંહ કેરવાડા ઠાકોર સાહેબ, રિટાયર જજ સાહેબો તેમજ આદરણીય આગેવાનો, તમામ ગામે ગામના આવેલ ઉપસ્થિત સામાજિક કાર્યકરો તેમજ આપણા સમાજના તેજસ્વી તારલાઓ, અમે.
છે. અમારા બાજુમાં અહેમદભાઈ બેઠા છે, એમનું ઓબ્ઝર્વેશન એક જ થઈ રહ્યું છે કે કોઈ સ્વાગત વગર ના જાય.
અને બેન.
તમે બધાને ખરેખર ખૂબ નસીબદાર છો, સમાજ નસીબદાર છે અને આટલું સરસ કામ થવા જઈ રહ્યું હે ને. એટલે મને બહુ ખુશીની વાત છે કે આ પાંચમા પ્રોગ્રામમાં લેડીઝ વધી રહી છે, તો પ્રમુખ સાહેબ, તો તેનો ખૂબ જોરદાર તાળી થઈ જાય એના માટે. સપોર્ટ, આપણે સપોર્ટ કરવા.
બે હજાર વીસમાં ગરાસિયા સમાજ વેલફેર ટ્રસ્ટની સ્થાપના કરી. ત્યાર પછી સમાજના દીકરા દીકરીઓને નવાજવાના કાર્યક્રમમાં ચાર કાર્યક્રમ કર્યા, પછી આ પાંચમો કાર્યક્રમ કર્યો અને ભવિષ્યમાં શૈક્ષણિક સંકુલ ઊભું કરવા માટે મયંકભાઈ પટેલને બોલાવી એમની જમીન એક લાખ અગિયાર હજારે ગુંઠો નક્કી કરી. બીજી સત્તાણું ગુંઠા જમીન લેવાની તે વખત વિચારણા હતી, પરંતુ મૂળ માલિક સાથે બહુ ચર્ચા થઈ નથી એટલે અધૂરી હતી. પણ આજે એ સત્તાણું ગુંઠા જમીન ઉમેરાશે અને બસો ચૌદ ગુંઠાનો અમારો જે ટાર્ગેટ હતો, લક્ષ્ય હતું, એ આજે પૂરું થશે.
અહીંયા તમે શું શું તમે બનાવવાનો તમારો પ્લાનિંગ છે તમારી કમિટી દ્વારા?
હા, એટલે બે હોસ્ટેલ, એક ગર્લ્સ અને બોયઝ, એક આઈટીઆઈ જે લેટેસ્ટ અત્યારે ટ્રેડો ચાલી રહ્યા છે, દાખલા તરીકે રોબોટ વિષયની માહિતી પ્રાપ્ત થાય, એમના વિષયની એન્જિનિયરિંગ લાઈન આખી પ્રાપ્ત થાય એવા અભ્યાસક્રમ, એના સંલગ્ન બીજા આવા અભ્યાસક્રમો અહીંયા આઈટીઆઈમાં દાખલ કરીશું. ધોરણ અગિયાર અને બાર ઇંગ્લિશ મીડિયમ સાયન્સ વિભાગ શરૂ કરીશું અને એક નર્સિંગ કોલેજ પણ બનાવીશું. અત્યારે પ્રાથમિકતા આટલી છે, પછી ભવિષ્યમાં તો બહુ મોટું સંકુલ બનાવવાનો અમારો ઈરાદો છે.
આપનું શુભ નામ?
અજીતસિંહ માનસી વાઘેલા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.